નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના રાવપુરાના ધારાસભ્ય તથા વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા આજે વોર્ડ નંબર ત્રણ અને સાતના નાગરિકો સાથે સીધો સંપર્ક કરી સમસ્યાના નિરાકરણ માટે સંપર્ક સમસ્યા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ સાથે રાખવામાં આવ્યા હતા. ધારાસભ્ય બન્યા બાદ એક વર્ષના કાર્યકાળ દરમિયાન પોતાના વિધાનસભા ક્ષેત્રના નાગરિકોની સમસ્યા વહેલી તકે અને સહેલાઈથી પૂર્ણ થાય તેવા હેતુ સાથે રાવપુરાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સંપર્ક સમસ્યા સેવાનો ચોથા તબક્કામાં વોર્ડ નંબર ત્રણ અને સાતના નાગરિકોની સમસ્યાઓને આવરી લેવામાં આવી હતી. સંપર્ક સમસ્યા સેવા વોર્ડ નંબર ત્રણ અને સાતના નાગરિકોની મુખ્ય સમસ્યા રોડ રસ્તા ઉપર ખાડા, કચરાના ઢગલા તેમજ કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવેલા મકાનોના સમારકામ માટેની રજૂઆતો ધ્યાને આવતા બાલકૃષ્ણ શુક્લ દ્વારા નિરાકરણ કરી આવતા નાગરિકોમાં ખુશીની લાગણી વ્યાપી હતી, જ્યારે અન્ય કામોનું સૂચન કરવામાં આવ્યું હતું, જે વહેલી તકે પૂર્ણ થશે તેવી ખાતરી નાગરિકોને પાઠવવામાં આવી હતી.
છેલ્લા એક વર્ષથી, એટલે કે જ્યારથી ધારાસભ્ય તરીકે રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોએ મને ચૂંટાઈને મોકલ્યું છે ત્યારથી વિસ્તારના નાગરિકોના કામોની સહેલાઈથી નિરાકરણ આવે તે માટે સંપર્ક સમસ્યા સેવાના બેનર હેઠળ દર અઠવાડિયે અલગ અલગ વોર્ડમાં જઈને, અલગ અલગ વિસ્તારમાં જઈને ત્યાં અમારા સ્થાનિક નેતાઓને, ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે અગાઉથી જાણ કરીને આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિસ્તારના નાગરિકો પોતાની રજૂઆતો કરે છે. હવે આનો ચોથો તબક્કો શરૂ થઈ ચૂકેલો છે. ચોથા તબક્કાના બીજા બે વોર્ડ, એટલે કે આજે ત્રણ અને સાત નંબરના વોર્ડનું આજે એ કાર્યક્રમ હતો. લગભગ જે નાગરિકોની સમસ્યાઓ આવી રહી છે તે ખાસ કરીને ખાડાઓની છે, બે ચાર પાંચ ટકાને ઢગલાઓની પણ સમસ્યા છે, કચરાનો તેની હતું. તેની સાથે સાથે કેટલાક ટકાને કોર્પોરેશનના જે જૂના મકાનો છે અને લગભગ બાસઠ ત્રેસઠમાં જેવો મકાનો આપેલા હતા અને જર્જરિત થઈ ગયા છે, એ મકાનોના સમારકામ અંગેની પણ રજૂઆતો આવેલી છે. આવી અને આવા પ્રકારની ઘણી ફરિયાદો આવી અને તેમાંથી લગભગ એંસી ટકા ફરિયાદો સ્થળ પર જ નિકાલ કરવામાં આવી છે. અને બાકીની જે સમસ્યાઓ છે, જે કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રીનો જે વિષય આવે છે તેના અનુસંધાનમાં આવતા દિવસોમાં એમને રજૂઆત કરવામાં આવશે. પરંતુ આપના માધ્યમથી તમામ નગરજનો અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નગરજનોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આંતરમાળખાકીય સુવિધાના ભાગરૂપે જો કોઈક સમસ્યા આપના ત્યાં ઊભી હશે તો એને દૂર કરવા માટે આપના વિસ્તારના નેતાઓને, સામાજિક સંસ્થાઓને કાં તો મીડિયાના મિત્રોને કહેશો તો એ સમસ્યાનું નિરાકરણ કરવા માટે પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવશે.
ગુજરાત સરકારના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગોરધન ઝડફિયાએ જણાવ્યું હતું કે નાગરિકોની તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આવા કાર્યક્રમો ખૂબ અગત્યના છે.
કાઉન્સિલરો, ધારાસભ્ય અને ભાજપ સંગઠન સાથે રાખી આ કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો હતો.
એક સરસ શરૂઆત અને જેને કહેવાય કે પ્રજા સાથેનો સીધો સંવાદ. આમ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બાળુભાઈ સંગઠનમાં મહામંત્રી, સાંસદ, ખૂબ વર્ષોથી વડોદરાના જનતાની સેવા કરે છે, પરંતુ કાઉન્સિલર, ધારાસભ્યો અને સંગઠન બધા સાથે મળીને વિસ્તાર વાઇઝ જે અલગ અલગ સ્થાનો પર લોકોની સમસ્યાઓનો નિકાલ, ખાસ કરીને મોટાભાગના પ્રશ્નો કોર્પોરેશનના સંદર્ભમાં હોય, લોકલ ગટર, પાણી, રોડ, રસ્તા અને બીજા પણ હોય. અને બીજું પણ એક સારું અભિયાન શરૂ કર્યું છે બાળુભાઈએ, એને પણ અભિનંદન આપું છું, કારણ કે દર શુક્રવારે આધાર કાર્ડ વગેરે કાઢવા હોય તો પણ અહીંયા આધાર કાર્ડની વ્યવસ્થા એમણે ઓફિસમાં કરી છે. અને જનપ્રતિનિધિ તરીકે જે સેવાઓ પ્રજા આપણી પાસે અપેક્ષા રાખે એને પૂર્ત કરવા માટે વિસ્તાર વાઇઝ, એટલે લોકોને પોતાના વિસ્તારમાં આજે આ એક વોર્ડ તો બીજો વોર્ડ, આ એક ઉદાહરણરૂપ બધાએ કરવા જેવું છે. અને ખાસ કરીને લોકપ્રતિનિધિ અને સંગઠન ભારતીય જનતા પાર્ટી સાથે રહીને લોકોના પ્રશ્નોને સાંભળે. પ્રશ્નો ક્યારેય કોઈના પૂરા થવાના નથી. એક પ્રશ્ન પૂરો થશે તો બીજો ઉદ્ભવે છે, કારણ કે સતત ચાલતી પ્રક્રિયા છે. પાંચ પ્રશ્નોનું સમાધાન થાય તો વળી પાંચ પાછા નવા પણ ઊભા થાય, પણ એ સતત ચાલતી પ્રક્રિયામાં જેટલો પણ સંતોષ આપી શકીએ, કાયદા અનુસાર કરવા પાત્ર હોય એ બધું કામ કરે અને એનો ફોલોઅપ થાય. ખાસ કરીને પ્રશ્નો આવે છે એનું બાળુભાઈ ફોલોઅપ પણ કરાવે છે. કાઉન્સિલરશ્રીઓ પોતાના વિભાગનું હોય તો એ કરે છે, સરકારશ્રીના વિભાગનું હોય તો એમની ઓફિસથી થાય. સુંદર વ્યવસ્થા છે, એના માટે જ ખાસ અહીંયા આવ્યો હતો કે બાળુભાઈ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને જેથી કરીને અમે બાકી પણ આના આધારે ઘણા બધા ધારાસભ્યો ઘણા બધા પોતાની ઓફિસોમાં આ બધી કાર્યવાહી કરતા જ હોય છે અને પોતાના કાર્યાલયો પણ છે. એટલે પણ વિસ્તાર વાઇઝ જવું એ વધારે સારું છે. અને હું એમને શુભેચ્છા આપું છું આ વિસ્તારના લોકોને પણ. લોકપ્રતિનિધિ, એક જમાનો હતો કોંગ્રેસનો કે પાંચ વર્ષે મળતા હતા, અને આ લોકશાહીને અમે જાગૃત કરી છે, એટલે અમારી જવાબદારી વધે છે, એટલે અમે ખૂબ સારી રીતે કામ કરીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.